પડેલો છે, ચોમાસું આવી ગયું છે અને ખેતરમાં તો ભેંસું શેડે ઉઠ્યું નહીં, તો રોટરી પડી છે, જે હેડે ઈ હાંકું, બરાબર. અને જેટલી હેડે એટલું હાંકું, પછી તું ના હેડે તો પછી ટ્રેક્ટરનું કોક કરીએ. હા હા, મને તો રોટરીને દાડા વાળે એમ લાગતી નહીં. ત્યાંથી તો ભરજે લાવી દીધા હોત તો સારું હતું. ભરાઈ જાય છે યાર ખહલું તો બહુ બેટા, બહુ આ બધું આખું કેરી એવું કરી નાખ્યું છે, હેડતું નહીં. અરે બાપા રે, તેલ પીવાજી રોટર બોટર બધું કોઈ આપ્યું નહીં. જાવું એનાથી ટ્રેક્ટર લઈને મળે તો જાતો આવું.
અલ્યા, શું કરો છો ગંગારામ?
અરે આ રોટરી આખી રોટરી તો મારે આરે આખું કેરી બેરી બહુ બધું વકોડા બેહારી લાશ્યા.
અલ્યા, પણ આવા લીલા ગારમ લોટરી હેરતું છે, ટ્રેક્ટર બોલાવો.
પણ શું કરવું, આ ખહલું જુઓ ક્ષેત્રમાં જેટલું ભરાઈ ગયું છે, વાવુકની આઈડિયા રૂપાળો ટેમ આવી ગયો છે.
પણ ચમ ટ્રેક્ટર વાળા નહીં ગામમાં કોઈ?
અરે ટ્રેક્ટર વાળા નહીં, હવે તો ચોક જવું પડશે ગોતવા ટ્રેક્ટર વાળાને.
તો ગામમાં હશે તો આંટો મારતા આવો તમે.
હા, હું જાતો આવું હવે ગામમાં.
બરાબર. આ લોટરી આ વળી હેરતા છે રાપડા
હા, અરે મેં કીધું જે નેહરે ઈ હાસું તો કીધું મેળ આવી જાય.
તાર.
આ તો હવે ટ્રેક્ટરના લાવવાના દાડા કરી નાખ્યા.
ત્યાં મારે હારું ટ્રેક્ટર છે ને રોપણી મળતી નહીં.
આવો આવો
કેવું છે કયો?
ભાઈ, મજા મજા.
મારે રોપણીની જરૂર હા.
રાપડીની જરૂર હે?
ટ્રેક્ટર ગામમાં ઘણા બધા હે પણ કોમમાં છે, બરાબર.
હા,
પણ હારું કોઈ ઠેકાણું છે નહીં. વરાળના દાડા બધા ક્ષેત્રમાં ટ્રેક્ટર ચાલુ હે, બરાબર.
સાચી વાત હે. પણ
તો રોપણી કોઈની હશે?
તો તમને રસ્તો બતાવું, પણ મારું નામ આલતા નહીં તમે.
હા બોલો.
હમણાં પેલા ગંગારામ માગતા હતા રાપડી, એ જાહે ટ્રેક્ટર ગોતવા, બરાબર.
બરાબર. હા હા,
ત્યાં તમે સાની માની લઈને જતા રહો.
ગંગારામનું. હા, ગંગારામ
હા, ગંગારામની હે. જ્યાં તેલ લેવા આપણે લઈ જાઓ, આપણું કામ થઈ જાય.
તેલ લેવા જ્યાં આપણે આપણું કામ થઈ જાય.
બસ, આ પડી, હેડો બતાવો.
ગંગાને જે કરવું કરે. બતાવો હેડો ને મને.
હેડો હેડો બતાવો.
આ રીત છે ને.
આ પડી દો, આપણે ચાલુ મૂકીને જતા રહ્યા.
હા, સારી છે.
સારી છે ને, ઉઠાઈને લઈને જતા રહો.
લઈ જાઉં?
હા
કહેતા ના, અમે તો આપી જાય.
હા, સારું.
હો
અને મારું ક્યાં તો કહેતા નહીં કે અમૃતભાઈ બતાવી હતી એમાં.
હા, નહીં કહું, હું નહીં જાઉં.
હા, લઈ જાઓ લઈ જાઓ.
અને પછી તમે હા ના, હું મારી રીતે આપી જાય.
હા હા, તમે તો તમારા કામ પતે એટલે આલે આપી દેજો.
હો, આપણું તો કોમ થયું. આ રોપડી આ શેડ કોમ ચાલુ, જે કરવું હોય કરે. હા હા, મને હેડ તો છે હો. સારી છે, પણ ફેન કઢાવે એવી હે.
શું જ્યાં પેલા અમૃતભાઈ, એ અમૃતભાઈ, આપણું કામ થઈ ગયું.
હા હા બોલો, થઈ ગયું કામ તમારું એમ ને?
હવ હવ, જો હારી કોમ ઘણું કરી નાખ્યું.
હા, સારું કરી નાખ્યું ને. હા, અને કેમ હેડે હે?
હારી હેડે
એટલે આ લાગે તમારા ફેટ કાઢ્યા નહીં ને?
ત્યાં કાંઈ નાખ્યું.
ફેટ કાઢી નાખ્યા?
તાન તા ધોતી તમે બગાડો નહીં,
અને એટલે આ દોહા તમે હેરાન હેરાન થઈ ગયા છો.
ધોતી બગાડે એવું છે.
પણ આવું ત્રણ તો ગંગારામ બોલો.
હા, ટ્રેક્ટર લેવા જશે.
તાર હવે ટ્રેક્ટર લેવા છે આ કંટાળીને,
બરાબર, ના ના સારું હો.
તો હવે શું કરીશું?
હા તો હું જાઉં, મોડાને કોમ કરે.
એવું કરીશું?
હવ
હા, આમ તો આ રાપડી
રોપડી હોપડી રહી કાન.
તો પડી આમ.
હવ પણ રાહ દો.
હા, તો હું દઉં તારે.
એ હા.
હા
મારે બેટા ટ્રેક્ટર આવ્યો અને આ વરહાતે પહોંચ્યો છે અને હવે મારે તો રોટરી જઈને નાખવી પડશે. આટલી કડા રોટરી ફીવરી હોત ને તો હેડી રહ્યો હતો આખા ખેતરમાં. અલ્યા મારી રોટરી જઈ ગઈ. પણ તો ટ્રેક્ટર લેવા જાય એટલે કડા તો રોટરી જાતી રહી. કોકને પૂછવું પડશે રોટરી વાળાને. થઈ ગઈ મારી રોટરી? ઓ અમૃતભાઈ,
હા, બોલો બોલો.
અલ્યા તમે અહીં રહો છો તો રોટરી મારી ભાળી હતી?
ના હો ભાઈ, ખબર નહીં મને.
અરે મારી રોટરી કયો લઈ ગયો તાર?
તો હું તો આગળ પગે લાગવા આવ્યો તો મંદિરે.
અરે હું તો ટ્રેક્ટર લેવા ગયો ગામમાં, ફરી ફરી થાચ્યો તો મને તો ટ્રેક્ટર તો ના મળ્યું, પણ રોટરી એ મારી તો શું કે ઉઠાઈ ગયું.
અલ્યા તાર કોણ લઈ ગયું છે? રસ્તા ઉપર લઈ ગયા છે ગમે તે.
હવે મારે શું,
હવે
અરે હવે મારે કરવાનું શું? હું તો બધેથી રહ્યો.
તો પણ હવે તો શું કરશે બોલો?
તાર એક બાજુ વરસાદ ઉપર ચડીને આવતો રહ્યો છે અને એક બાજુ આ ખેતરમાં હજી શેણાનું નહીં, આયડા રોપવા છે, પહન પડા રહ્યા આયડામાં.
હા, પણ તો ઈ જો ઘસે રાખ્યા હોત તો રોટરી.
પણ અમે વળી કીધું હટ પાર આવે.
અલ્યા
પણ હવે તો રોટરી વગર મારે શું કરવાનું?
તો પણ હવે તાર કઈ હું તો લઈ ગયો નહીં તો
બધેથી રાશા મારે તો રોટરી વગર.
એમ નહીં, હું તો કઈ લઈ ગયો નહીં.
હા,
હું તો મંદિરે આવ્યો હતો.
પણ તમે કદાચ આટલા બેઠા હતા, તમને ખબર હોય કોઈ બીજું મોડે આવ્યું તું?
ના, કોઈ આવ્યું નહીં બરાબર.
હા હા,
પણ એક ભાઈ ડોહો આવતા હતા ખરી.
એ ડોહાનું નામ શું છે?
એટલે આ ડોહાને પણ એ ગોતવા આવ્યા હતા ટ્રેક્ટર.
હા,
એ ડોહો તો લઈ નહીં જતો ને.
મારે હવે પૂછવું પડશે, કેમ કે હવે એના વગર મેળ નહીં આવે.
ઓહો, તો હવે પણ શું કરીએ તારે?
હવે ટવકો પાડો તમે, હોય તો આટલામાં ચાય તમે પાડ્યા હોય તો
એ આવે ત્યાં આયા આયા.
આવેરા છે ને. હા
હમણાં ખબર કોણ લઈ ગયું, બરાબર?
હા, તો પૂછી લ્યો અહીંયા ને.
આ પૂછી લો.
આવે એટલે હમણાં તમે પૂછો, વાત કરો, શું કે હે ઈ હાચું બોલે ખોટું બોલે હે?
અરે આ તો ઓલા કનુભાઈ છે લ્યા.
કનુ ભાઈ હે?
હા, આ માણસ તો લઈ જાય નહીં, મને વિશ્વાસ છે.
અરે આ તો કનુ ભાઈ તો પૂછ્યા વગર ના લઈ જાય.
શું થયો?
અરે મારી રોટરી ચિયોક ઉઠાઈ ગયો, હું તો રહ્યો બધેથી.
શેને રોટની?
આ હાથ રોટરી નહીં ઓલું હાંકતા ખેતરમાં આમ આમ
અરે કનુ ભાઈ કોણ લઈ ગયું હોય
ઓવે ઓવે,
આમ આમ ખેડીને ઈરું મારું તો
છે?
એ તમારી હે?
હું અમારી હતી.
મને તો અમને દેખાણી હતી,
અલ્યા પણ તમારે પૂછવું તો પડે મને કે ખેતરમાંથી હું લઈ ગયો છું.
પણ મને ભાઈ શું ખબર કે તમારી હે, બરાબર? મને તો અમૃતભાઈએ કીધું તે હું તો લઈને હેડ્યો ખબર કરી.
અરે હું તો બધેથી રહ્યો, મારે તો કેડ્યું આ વેણ તો હલાતું નથી કેડ્યામાં.
તમારી રોપડી તો ફેણ કઢાવા.
પણ અમારા ફેર કાઢ્યા તાર તો ટ્રેક્ટર લેવા ગયા હતા, શું ખાવા લેવા તો તાર શું ટ્રેક્ટર?
તમે ટ્રેક્ટર લેવા જતા? ગામમાં ચો ટ્રેક્ટર જ છે.
અલ્યા હું તો રે નભોઈમાં, હમણાં કુબામાં, હમણાં અંબાપુરમાં બધે ફરી વળ્યો.
હા બરાબર.
હા, ત્રણ ગામમાં ફર્યો પણ ટ્રેક્ટર હતા, પણ મારે કોઈ એમ ના કે શેડવા આવું.
હું એ કંટાળ્યો તો ગામમાં ટ્રેક્ટર ના મળે એટલે મેં કીધું કોકની રોપડી પડી હોય તો લાઈન જે મથાય થોડું ઘણું મથીએ.
હા હા હા, બરાબર છે, બરાબર.
આ વરહાળાના દારા હે ને, જે થાય થોડું કામ કરીએ.
એમને હેડી હતી રામડી તમારે?
અમને નતું કીધું તમને?
ના, એ તો એમ કે કોક ભાઈ આયા હતા લઈ ગયા છે.
તઈ નહીં ઓળખતા મને?
અરે યાર, પણ પહેલી વાર તમે ભાડ્યા મેં.
મારું નામ કનુ યાર.
અરે આ કનુ ભાઈ આવી હજા ખબર હતી.
આ ગંગારભાઈને ખબર હશે, આપણે કોઈ દિવસ એમની એમ લઈએ.
પણ આ તમે નામ પૂછ્યું, કીધું કોણ હતું, તો તમને કે ઓલા ભાઈ આવેલા છે.
બરાબર.
મેં કીધું પછી આમ જોયું ને તો ખબર પડી, કીધું ઓહો આ તો કનું ભાઈ છે.
હમ બરાબર.
હા,
હા તો વાંધો નહીં, આપણા ખેતરમાં પડે ને તો ખબર કરીને લઈ જજો.
અરે હવે ઉપડે એમ તો નથી, મકોડા ખસી ગયા છે.
હે,
મકોડા કઈ રાપડી દેવી છે.
હાજી હા, મને કહેવું પડે, એ મારાની ભૂલ થઈ ગઈ છે.
આ માણસ કેવું કહેવાય તે કીધું નહીં તમને? હે,
હવે પણ મેં કીધું તમે બોલશો મકાનું ભાઈ ને, એટલે મેં ના કીધું.
હા, પણ અમારે શી ખબર બોલવાનું ક્યાં આવે છે.
એમાં શું બોલવાની યાર, 2-5 લાખની થોડી હે યાર, આ બીજાનું કોમ ને કરે, બરાબર?
હા, તાર
હા
હા તો વાંધો નહીં, મારે કોમ અડધું પતી ગયું.
હા
તમે તમારે જે મથાય કરો, ટ્રેક્ટર મળે તો સમજી, બરાબર અમૃતભાઈ?
હા,
હા હા, બરાબર.
હવે ટ્રેક્ટર તો હું તો ગામ ફરીને આવ્યો, ટ્રેક્ટર તો કોઈનું આવે એવું નહીં.
હા ભાઈ લઈ જજો. નહીં ટ્રેક્ટરની ચોમા હોય ને એના કારણે.
હા, અને હવે જવું પડશે હવે મારે તો પાછું રોટલી લઈને ખેતરમાં ફેરવા.
હા
ના ના બરાબર. પાણી બોણી પીવું?
હવે શું પાણી પીએ, પાણી પીએ રાશા નહીં ત્યાં ગામમાં ફર્યા છે.
ડોહા તો પણ
હા તો હું મારે જવું છે હવે.
હા
આ ડોહા તો
હું જે મથાય હતું બીજું નેદવાનું બેદવાનું કોમ જ હું કરું અને તમે રોપડી પડી હે લઈ જજો, બરાબર?
હા હા, હવે તો કાલે આચી સ્ટાર મેળ આવશે, આજ તો કોઈ થાય એમ નથી.
ડોહાની બાપડાની કેળું ભાજી નાખી ચારના તાણતા હતા.
ના ના યાર,
હા
તાર
કાઠું કોમ છે યાર. રોપડી આ હા ને,
હા,
હા
રોપડી તો ફેણ કઢાયું,
તાર શું.
તાર
તમારું કઢાયું મારું કઢાયું, હાથી
હા,
ત્રણે ત્રણે.
ગહેડવાનું એટલે.
અને હજી કદાચ બે જણા હોય તો આગળ તણે તો વાંધો ના આવે.
હા તો ચાલે ચાલે.
પણ ડોહા થોડું ખાવાનું રાખો, આવી રાપડી તાણવી હોય તો.
શું ખાવાનું? પણ શું ખાવાનું ખાય?
તાર
આ આખો દાડો મરાવતા હોય ખેતરમાં ખેતરમાં.
મારવા પડ્યા, મારવા પડ્યા
અરે હા, ખેતરમાં આખો દાડો
હા,
તાન.
કામ કરી કરી થાચી રહ્યા હોય, ઘરે જ તા ઓલી બાયડી લોહી પી જાય છે.
હા હા, બાયડી બાયડી ડખા.
તમારે એક તો છે ઘરમાં ડોશી નહીં હારી, બોલ બોલ કરે છે.
સાચી વાત છે, ડોશી ઘરે તો ભમરા છે અમારે.
આ ડોહાનું બાબડા લોહી પી જાય.
અમે આદમીના અડધું અડધું શરીર ખાઈ જતી હોય તો બાયડી.
બાયડી.
ડોશી અમારે તો એક ભમરાળી છે.
હા.
પણ આ ડોશી તો કઈ ડોહાને હેડવા જ દેતી નહીં કરી.
તાર મારું હેડતું જ નહીં ઘરમાં.
હા, અને
બીજું કેવું ચાલે કયો?
બસ મજા છે હવે.
શાંતિ હે ને અમૃતભાઈ તમારે?
તાર
હા હા, શાંતિ શાંતિ
ગંગારામ?
હવે આ તમારી પાસે કઈ દઉં કે રોટલી હું હાચીને આવ્યો, મારે ઘરે જઈને જૂઠું બોલવું પડશે કે હું આખા ખેતરમાં ફેરીને આવ્યો ને કઈ ડોશી મારી બધી જાતે પેલા મારે તો ધોકે ધોઈ છે પરો પેલો તો.
હો.
સાચી વાત છે.
હે, ડોશીનો
ડોશીને
જોઈ જાય નહીં.
તો ત્રાસ છે મારે.
પણ ડોશીને બીવરાઈ રાખતા હોય તો
પણ શું બીવરાવે, પાઠું લે છે મારી બેટી.
હા.
પણ મહિનો નહીં થતો ને આની ડોશી તો રાતે રીહણે.
હા,
હા, તો ચલો
તો તારે શું કરે તારે?
નેટ નેટ રીહણેથી મનાઈ લાવીએ.
ગંગારામ જઈએ તાન. અમૃતભાઈ,
સારું તારે.
હા હા,
મારે થોડું કામ છે, તમે ઘેર જ જવો ને?
હા, જાઓ તારે.
હવે ઘેર જ જઈએ.
હા, કે વરસાદ આવ્યો સર.
હું એ ઘેર જવા, વરસાદ આવે એવો એટલે હેડો તાન.
જો હવે આ હેડો ગંગા રમતા ભેગા.
હા હા, ચલો.
હા, ચાલો.